Welcome back. અમદાવાદના આંગણે ફરી એકવાર યોજાઈ રહ્યો છે અદ્ભુત ઉત્સવ, જેમાં જ્ઞાન, ભક્તિ, ધર્મ અને સંસ્કૃતિના સુભગ સમન્વયના દર્શન થશે. એસજીવીપીના આંગણે યોજાવા જઈ રહ્યો છે એક એવો મહોત્સવ, જેમાં યજ્ઞ, અનુષ્ઠાન અને પારાયણની સંતોના મુખેથી રસધાર થશે અને હરિભક્તો તેનું રસપાન કરશે. 27 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી એમ 5 દિવસ સુધી યોજાનારા આ સ્મૃતિ મહોત્સવના સાક્ષી બનવા સંતો પધરામણી કરશે. સાથે જ દેશ વિદેશથી હજારોની સંખ્યામાં હરિભક્તો પણ પધારશે. તો આવો તમને અમદાવાદના આંગણે યોજાનારા અને આજથી જે ઉત્સવના શ્રી ગણેશ થયા છે તેવા ભવ્ય અને દિવ્ય સ્મૃતિ મહોત્સવના દર્શન કરાવીએ.
એસજીવીપીના આંગણે આધ્યાત્મિક ઉત્સવ, યજ્ઞ, અનુષ્ઠાન અને પારાયણની રસધાર, સંતોનું સાનિધ્ય અને ભક્તિનું રસપાન. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિશ્વવિદ્યા પ્રતિષ્ઠાનમ એટલે કે એસજીવીપી અમદાવાદ ખાતે આગામી 27થી 31 ડિસેમ્બર દરમિયાન ભવ્ય દિવ્ય સ્મૃતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ યજ્ઞ અનુષ્ઠાન પરાયણ પરમ પૂજ્ય સદગુરુ પુરાણી શ્રી ભક્તિ પ્રકાશદાસજી સ્વામીની સ્મૃતિમાં આયોજિત થયો છે. મહોત્સવ દરમિયાન 108 કુંડી મહાવિષ્ણુ યાગ, સદગુરુ ગાથા કથા પારાયણ, સહસ્ત્ર કળશ મહાઅભિષેક, પોથી યાત્રા, કળશ યાત્રા, સંહિતા પાઠ, ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો, સ્ત્રી સશક્તિકરણને વેગ આપતો મહિલા મંચ, શહીદ પરિવારોનું સન્માન, દિવ્યાંગ સેવા યજ્ઞો, ફ્રી મેડિકલ મેગા કેમ્પ, રાસોત્સવ, ગૌપૂજન, સદગુરુ વંદના, અખંડ ધૂન, ભૂતપૂર્વ વિદ્યાર્થી સંમેલન વગેરેનો સમાવેશ છે. સંસ્થાના અધ્યક્ષ સ્વામી માધવપ્રિયદાસજી તથા પૂજ્ય પુરાણી બાલકૃષ્ણદાસજી સ્વામીના માર્ગદર્શન અને પ્રેરણાથી આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધાર્મિક તથા સામાજિક ક્ષેત્ર સાથે જોડાયેલા મહાનુભાવો અને સંતો મહંતો ઉપસ્થિત રહેશે. આ ભવ્ય મહોત્સવના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. અરણી મંથન અને 108 કુંડી મહાવિષ્ણુ યાગથી આ ભવ્ય મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. આ મહોત્સવમાં જે અગ્નિ નારાયણને પ્રજ્વલિત કરવામાં આવ્યા છે તે પણ અનોખી રીતે. સાંભળો કેવી રીતે અગ્નિ નારાયણને પ્રજ્વલિત કરવામાં આવ્યા.
કે અહીંયા અગ્નિનારાયણનું જે પ્રાગટ્ય છે એ મીણબત્તી લાઇટરથી નથી, પણ કાષ્ટને ઘસીને એનું મંથન કરીને એમાંથી અગ્નિનારાયણ પવિત્રપણે પ્રગટ થાય અને એ યજ્ઞકુંડમાં પધરાવવામાં આવશે. 108 કુંડમાં એ અગ્નિ પધરાવીને યજ્ઞ થશે. એની દિવ્ય અનુભૂતિ ત્યાં સુધી કહેવાય છે કે ઓઝોન લેયર પણ ક્લિયર થાય ને સંધાય એવા ગૌ માતાના પંચગવ્યથી આ યજ્ઞ થવાનો છે.
સ્મૃતિ મહોત્સવમાં ભારતની 999 નદીઓના જળ તેમજ 68 તીર્થો અને 7 સમુદ્રોના જળને સહસ્ત્ર સુવર્ણ કળશમાં ભરી ઠાકોરજીને અભિષેક કરવામાં આવ્યો. આ જળાભિષેકના દર્શન કરી હરિભક્તોએ પુણ્યનું ભાથું ભર્યું છે.
આ સ્મૃતિ મહોત્સવમાં ગુજરાતનો નહીં પણ ભારત વર્ષનો એક રેકોર્ડ થવા જઈ રહ્યો છે કે દુનિયાભરની 999 નદીઓ, સપ્ત સમુદ્ર, સપ્તપુરી, પંચ પવિત્ર સરોવર અને ભગવાન સ્વામિનારાયણે નીલકંઠ વર્ણી રૂપે ભારત વર્ષમાં જ્યાં તીર્થાટન કર્યું છે અને ત્યારે જે નદી, તળાવ, સમુદ્ર, કુવા, વાવ એના જે પ્રસાદીભૂત તીર્થો છે એ બધાનું જળ આજ આપણી વચ્ચે આવી ચૂક્યું છે. દુનિયાના 21 દેશોમાંથી જળ અહીંયા આવ્યું છે અને એ પવિત્ર જળકુંભની શોભાયાત્રા 8000 બહેનો મસ્તક ઉપર કળશ ધારણ કરીને જલયાત્રા જ્યારે આવશે સાંજે અને પછી સળંગ 7 કલાક સુધી ભગવાન સ્વામિનારાયણના એ સ્વરૂપ પર અભિષેક થશે. એ અભૂતપૂર્વ ઘટનાના દર્શન આપણે સૌ કરવા જઈ રહ્યા છીએ.
આ સ્મૃતિ મહોત્સવનું આયોજન એસજીવીપી ગુરુકુલ કેમ્પસ અને આસપાસની 150 એકરથી પણ વધુ જગ્યા પર થઈ રહ્યું છે. 10,000 ભક્તો એક સાથે કથા અને સાંસ્કૃતિક કાર્યક્રમ માણી શકે તે માટે વિશાળ મુખ્ય ડોમ બનાવવામાં આવ્યો છે.
27થી 31 ડિસેમ્બર સુધી ભગવદ ભક્તિ, રાષ્ટ્રભક્તિ, રાષ્ટ્રચેતના માટે ખૂબ વિવિધ આયોજનો અને કૃષિ સંસ્કૃતિને વરેલા આપણા આ દેશમાં અહીંના આપણા ગુજરાતના મહામહિમ રાજ્યપાલશ્રીની ઉપસ્થિતિમાં ગૌ આધારિત અને પ્રાકૃતિક ખેતીનું પણ સુંદર પ્રદર્શન છે, એને પણ નિહાળવા આપને અચૂક પધારવા વિનંતી છે. આપના બાળકો સહિત આવો. આ કેમ્પસ, આ પરિસરમાં પવિત્રતાની સાથે આપને જુદું ફિલિંગ થશે. આપના બાળકો માટે બાલવાટિકા પણ છે અને હજારો લાખો ભક્તો 5 દિવસ સુધી દેશ વિદેશથી આવ્યા છે. એમની રહેવાની, ઉતારાની અને ત્રણેય ટાઈમ ભોજન પ્રસાદની વ્યવસ્થા છે. આપ સૌને એસજીવીપી પરિવારમાં ગુરુવર્ય પૂજ્ય સ્વામી અને પૂજ્ય બાલકૃષ્ણદાસજી સ્વામી ખૂબ ભાવથી આવકારે છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને હાઇજેનિક અને સ્વચ્છ રસોડા વિભાગ બનાવવામાં આવ્યો છે, જ્યાં દેશ વિદેશના લગભગ 1 લાખ કરતા વધુ હરિભક્તો સવાર, બપોર અને સાંજ એમ 3 ટાઈમ પ્રસાદ લેશે. વિશ્વ અને દેશભરમાંથી સ્મૃતિ મહોત્સવમાં સામેલ થવા આવનારા ભક્તો માટે ઉતારાની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્મૃતિ મહોત્સવના સુચારુ આયોજન માટે છેલ્લા એક મહિનાથી 1500થી વધુ હરિભક્તો દિવસ રાત સેવા કરી રહ્યા છે, જેમાં વિદેશના હરિભક્તોનો પણ સમાવેશ છે. Bureau report, Gujarat first.
SGVP ખાતે યોજાયેલા સ્મૃતિ મહોત્સવમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ દિવસના પ્રારંભમાં અરણી મંથન કરવામાં આવ્યું. એક તરફ જ્યાં અરણી મંથન ચાલી રહ્યું હતું, ત્યાં બીજી તરફ અખંડ ધૂન પણ કરવામાં આવી હતી. અખંડ ધૂનમાં હજારોની સંખ્યામાં હરિભક્તોએ જય શ્રી સ્વામિનારાયણનો જાપ કર્યો. ત્યારબાદ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પવિત્ર અગ્નિનારાયણને પ્રજ્વલિત કરવામાં આવ્યા. આ પ્રજ્વલિત કરાયેલા અગ્નિથી 108 કુંડી મહાવિષ્ણુ યાગ કરવામાં આવ્યો. હિન્દુ સંસ્કૃતિમાં જે ગાયને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે, તેવી ગૌ માતાનું પૂજન કરવામાં આવ્યું.
મહોત્સવના પહેલા દિવસે સહસ્ત્ર સુવર્ણ કળશ યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં દશે દિશામાંથી એકત્રિત કરાયેલું પવિત્ર જળ લાવવામાં આવ્યું. દેશની 999 નદીઓ, 67 તીર્થો અને 7 સમુદ્રોના પવિત્ર જળથી ઠાકોરજીનો અભિષેક કરવામાં આવ્યો. આમ પ્રથમ દિવસે વિવિધ આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યોથી સ્મૃતિ મહોત્સવનો શુભારંભ થયો છે.